નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો પ્રદૂષિત હવાને કારણે વીસ લાખ લોકોના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો State of Global Air Report ત્યારે બે હજાર પચીસ મુજબ ભારતમાં બે હજાર ત્રેવીસમાં વીસ લાખ લોકોના મોત થયા ત્યારે મિત્રો પ્રદૂષિત હવાને કારણે થયા છે. હાઈ બ્લડ પ્રેશર પછી પ્રદૂષણ હવે અકાળે મૃત્યુનું બીજું સૌથી મોટું કારણ બન્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો દુનિયાના કુલ ઓગણએંસી લાખ મૃત્યુથી ત્યારે મિત્રો અત્યારે નેવું ટકા એશિયામાં છે. આ ઉપરાંત પચીસ ટકા હાર્ટ એટેક અને ડેમેન્શિયા કેસ પણ હવાના પ્રદૂષણ જોડાયેલા છે. દુનિયાભરમાં દર ત્યારે આઠમાંથી એક વ્યક્તિનો જીવ પ્રદૂષિત હવાના કારણે જ જાય છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.